ભરૂચના સાબુગઢ નજીકના રાજીવ આવાસમાં રહેતા લાભાર્થીઓને જરૂરિયાત સવલત પાલિકા દ્વારા પૂરી પાડવામાં ન આવતા બેંક તથા પાલિકાએ પોલીસ કાફલાને સાથે રાખી 14 મકાનને સીલ મારવાની કવાયત શરૂ કરતાની સાથે જ બેઘર બનેલાઓમાં ભારે રોષ ભભૂકી ઉઠ્યો હતો. ભરૂચ નગરપાલિકા દ્વારા શક્તિનાથ જેબી મોદી પાર્ક નજીકના સાબુગઢ નજીક 500 રાજીવ આવાસ મકાનો ઊભા કરી લાભાર્થીઓને બેંકની લોન કરી આપી 100 જેટલા લાભાર્થીઓને આવાસના મકાનો 9 માસ પહેલા ફળવાયા હતા. જોકે આવાસના લાભાર્થીઓ મકાનમાં રહેવા સાથે શરૂઆતમાં જ બેંક લોનના માસિક હપ્તા પણ ભર્યા હતા, પરંતુ આવાસના મકાનોમાં 1થી 4 મકાનોની બિલ્ડિંગમાંથી તમામ મકાનોના સંડાસ બાથરૂમના પાણી લીકેજ થઈ એકબીજાના મકાનોમાં પડતા આવાસમાં રહેતા લોકોને ભારે તકલીફો પડી રહી હતી. આવાસમાં પાણીની લીકેજ થતું હોવાની વારંવારની રજૂઆત બાદ પણ પાલિકા તંત્રએ લાભાર્થીઓની વાતને ધ્યાન પર ન લેતા આવાસના લાભાર્થીઓએ પણ બેંકમાં લોનના માસિક હપ્તા ભરવાનું બંધ કરી દીધું હતું. જો કે લાભાર્થીઓએ બેંકની લોનના હપ્તા ન ભરપાઈ કરતા અમદાવાદની ઇન્ડિયા હોમ લોન બેંક સંચાલકોએ હપ્તા ન ભરનારા લાભાર્થીઓના આવાસ મકાનોને સીલ મારવા માટે પોલીસ કાફલો તથા ભરૂચ નગરપાલિકાની ટીમને સાથે રાખી 14 જેટલા લાભાર્થીઓના આવાસોમાંથી ઘર વખરી બહાર કાઢીને સીલ મારવાની કવાયત શરૂ કરી હતી. લાભાર્થીઓના આવાસોને સીલ મારવાની પ્રક્રિયાને લઈને લાભાર્થીઓએ રોષ ઠાલવતા જણાવ્યું હતું કે રાજીવ આવાસની યોજના નિષ્ફળ રહી છે. તમામ આવાસોમાં સંડાસ બાથરૂમના પાણી લીકેજ થઈ જતા લોકોના આવાસમાં ઉતરી રહ્યા છે અને તેના કારણે પાલિકાએ પાણી સપ્લાય પણ બંધ કરી તમામ આવાસના લોકો માટે પાણીનું એક સ્ટેન્ડ ઊભું કરી તેમાંથી રોજ 100થી વધુ લોકો પાણી ભરવા માટે કતારો જમાવવા સાથે ઘણીવાર પાણી ભરવા બાબતે મારામારી પણ થતી હોવાના આક્ષેપો સ્થાનિકોએ કર્યા હતા. બેઘર બનેલા લોકોએ ન્યાય મેળવવા માટે આંદોલનની ચીમકી પણ ઉચ્ચારી છે.
અમે આવાસ યોજનામાં આવ્યા, અમોને 3થી 4 મહિના થઈ ગયા, પાણી નથી. પહેલા માળે, બીજા માળે, ત્રીજા માળે ને ચોથા માળે. અમારી લેડીઝ પ્રેગ્નેન્ટ છે, કોઈ બીમાર છે, કોઈ માંદું છે, કોઈ છોકરો એનો એમ છે, તો એ ચોથા માળ પર પાણી લઈ જાય નીચેથી ભરીને. ને ગટર નહીં સાફ કરતા આ લોકો, ના કંઈ સંડાસ સાફ કરવા આવતા, ને ગટર બધી જો તમે બધી ઉભરાઈ ગયેલી છે. ને પછી આ લોકો આવીને આવું કહે છે કે હપ્તો ભરો. હવે તમે જ બતાવો કે હપ્તો અમે કેવી રીતે ભરે? આ દુઃખ અમે સેતા સેતા કમસે કમ 8 મહિના થઈ ગયા આ એપાર્ટમેન્ટમાં. એનાથી સારી વસ્તી તો અમારી પેલી હતી સાબુગઢ ઝુંપડપટ્ટી. આમાં જો આવ્યા ને અમે લોકો તો અમે એવા થઈ ગયા કે પોલીસના ગિરફમાં કઈ લોકઅપમાં પડ્યા, દવાખાનામાં પડ્યા એવું લાગે છે. પૈસા ભરવા તો અમે તૈયાર છે, પણ અમારો જો સોલ્યુશન છે એ લોકો આ લોકો કરતા નથી.
રાજીવ આવાસના 500 મકાનોના વીજ કનેક્શનના મીટરો જે સ્થળે એક સાથે મૂકવામાં આવ્યા છે તે જીવંત વીજ વાયરો પણ છૂટા હોવાથી નાના બાળકો વાયર અડકી લે તો મોતને ભેટી શકે છે. તે બાબતે પણ પાલિકાને વારંવાર રજૂઆત કરી છતાંય પાલિકા તંત્રએ અમારી રજૂઆત ધ્યાન પર લીધી ન હતી. અમોને સવલત નહીં અપાય તો અમે બેંકની લોન નહીં ભરપાઈ કરીએ અને સુવિધા થશે તો જ મકાનની લોન ભરીશું તેમ જણાવ્યું હતું.
अब एक नल पे बोले तो पूरी बस्ती कैसा हमारा पूरा पाड़ेगी। नगर पालिका जाते हैं हम तो हाँ बोले कर देंगे कर देंगे तुम्हारी सुविधा, कुछ आते नहीं। फिर और जाते हैं हम और हमको भगा देते, बोले हम करके देंगे सुविधा। फिर 8-15 दिन पानी चालू होता है हमारा, हम नानी बोलते चालू होता है। फिर गटर इधर से उभरती है नीचे से, वो सब संडास निकलती है रास्ते में। और हमारे घर में सील लगाने के लगा दिया है, हम रहेंगे कैसे बताओ सर। हम भरने के लिए तैयार हैं, हम हफ्ता भरने तैयार है, जितना भी हमारा पैसा बाकी है महीने का हम उतना उतना पैसा भर देंगे। पर हमारी फरियाद पहले सुनो, हमने तो कलेक्टर ऑफिस जाके हमने तो माथा को उधर जान दे के हम मर जाएंगे। एक देखो सब हम इधर इंसान मर जाएंगे, हम रहेंगे ना, इतना याद रखने का। जीने वाले तो ऐसे भी है नहीं, हम गरीब इंसान मर मर के जी रहे हैं, हम मरने वाले जीने वाले नहीं है ऐसे भी।
રાજીવ આવાસના મકાનોમાં પાણી લીકેજને લઈને પાલિકા તંત્રએ પાણી સપ્લાયની લાઈનો બંધ કરી આવાસના રહીશો માટે પણ એક પાણીનું સ્ટેન્ડ બનાવ્યું, જેમાં સવારે 8થી 11 અને સાંજે 5થી 7 કલાક પાણી આવે છે. જે એક જ પાણીના સ્ટેન્ડ ઉપર પાણી ભરવા માટે લોકોની લાંબી કતારો સાથે પાણી ભરવા બાબતે મારામારી પણ થતી હોવાનું મહિલાઓએ મીડિયા સમક્ષ જણાવ્યું હતું. રાજીવ આવાસના લાભાર્થીઓને લોન અપાઈ હતી, જે લોનના માસિક હપ્તા ન ભરતા આખરે બેંક દ્વારા આવાસો ઉપર નોટિસ મારવા સાથે મકાનોને સીલ મારવાની કવાયત શરૂ કરી હોવાનું બેંકના મેનેજરોએ જણાવ્યું હતું.
અમે અહીંના 97 ટોટલ લાભાર્થીઓને અમારી લોન આપેલ, જે લોન પેટે છેલ્લા એક વર્ષથી 97માંથી લગભગ 90% લોકો એમનો હપ્તો માત્ર 1100 રૂપિયાનો છે. સરકારની આ સુંદર સ્કીમ હોવા છતાં પણ નગરપાલિકાનો આટલો બધો એમનો જે પ્રદાન અને ફાળો છે, છતાં પણ એ લોકોને મકાન મળ્યા પછી હપ્તા નહીં ભરાવાના કારણે એકવાર આજથી 8 મહિના પહેલાં આ આરઈએ પ્રોસેસમાં અમને નગરપાલિકાના સાહેબોએ તથા પોલીસ ડિપાર્ટમેન્ટે ઘણી બધી મદદ કરેલી. આજે પણ આરઈએ વસ્તુ કરવા પાછળનો અમારો માત્ર આશય, અમારી જે મકાનની લોન કોઈ બેંક કે કોઈ સંસ્થા આપતી નહોતી, જે અમે આપી છે અને એ આપેલી લોન પબ્લિકના પૈસા હોવાના કારણે ખાડે ના જવા દેવાય એટલા માટે આજે અમારે ના છૂટકે આ કાયદેસરની કાર્યવાહી કરવાની ફરજ પડી છે. હવે આ લોન બાકી નીકળતા હપ્તા જ્યારે ભરાય ત્યારે જે સીલ અને લોક તોડવાની જો કોઈ ક્રિયા થશે તો એના માટે એ લોકો જવાબદાર રહેશે.
તો સાબુગઢ નજીક પોતાના ઝૂંપડામાં રાજા બનીને રહેતો રંક આજે ફરી એકવાર રખડતો રજડતો થઈ ગયો હોવાની ઘટના બની રહી છે. સાબુગઢ સાબુગઢ નજીક પોતાના ઝૂંપડામાં રહેતા લોકોને આવાસમાં પોતાનું મકાન મળે તેવા સપના બતાવી રાતોરાત આવાસ ઊભા કરી લાભાર્થીઓને બેંકની લોન કરી આપવા સાથેના આવાસો આપ્યા હતા. જે લાભાર્થીઓએ સવલત ન મળતા લાભાર્થીઓએ એ બેંકની લોન પણ ભરપાઈ કરવાનું બંધ કરી દેતા 14 પરિવારોને કડકડતી ઠંડીમાં બેઘર થવાની વારો આવ્યો છે. યુક્તિ અહીંયા સાર્થક થાય છે કે ગરીબોની તો સાંકળ પણ ગઈ અને વાંદરી પણ ગઈ, કારણ કે જે પોતાના ઝૂંપડામાં શાંતિપૂર્ણ રીતે જીવન વિતાવતા હતા તે આજે રખડતા રજડતા થઈ જતા પરિવાર સાથે ફૂટપાથ પર રહેવાનો વારો આવ્યો છે.
નમસ્કાર દર્શક મિત્રો, સમાચાર ઇન ભરૂચમાં આપ સૌનું સ્વાગત છે. ભરૂચમાં જે સાબુગઢ છે, જેબી મોદી પાર્ક નજીક 500 આવાસ બનાવવામાં આવ્યા હતા, જેમાંથી લગભગ 100 મકાનોની લોન ચાલતી હતી અને જેટલે 15 લોકોએ લોન નથી ભરી, આજે એને સીલ મારવામાં આવે છે. આપણે અહીંયા મુલાકાત લીધી તો એમણે એવું સ્પષ્ટ જણાવ્યું કે પહેલાં તો સવલત પૂરી પાડવાની હોય અને ત્યાર પછી જ લોનના હપ્તા ભરવાના હોય છે, પરંતુ આજે આ ભરૂચ નગરપાલિકા દ્વારા અહીંયા કોઈ પણ જાતની એમને સવલત નથી મળતી. પાણી હોય તો પાણી તમે જોઈ શકો છો, જે રીતે આ એક સ્ટેન્ડ છે, અહીંયાથી લગભગ 100 જણા પાણી ભરે છે અને ઘણીવાર મહિલાઓ વચ્ચે મારામારીના દ્રશ્યો પણ સર્જાતા હોય છે. ત્યારે આ લોકો નગરપાલિકા સવલતો પૂરી પાડવામાં નિષ્ફળ ગઈ છે. આપણે અહીંયા કેટલાક લોકો છે, આપણે એમની મુલાકાત લેવાની છે કે સાચા અર્થમાં 15 મકાનને સીલ મારવામાં આવે છે, કેમ સીલ મારવાની ફરજ પડે છે? તો તેઓનું પણ એક એવું રટણ છે કે એવું નિવેદન છે કે ભાઈ અહીંયા પહેલાં તો સવલત નથી મળતી. આ જે આવાસો ઊભા કરાયા છે એ આવાસોમાં સિમેન્ટની પાટ ઊભી મૂકવામાં આવી છે અને એમાંથી લગભગ બનાવવામાં આવ્યા છે. તો આપણે અહીંયા કેટલીક મહિલાઓ પણ આપણી સાથે છે. જે રીતે આપ જોઈ રહ્યા છો, એક જ સ્ટેન્ડ ઉપર 100 જણા પાણી ભરતા હોય છે. તો આપણે અહીંયા મહિલાઓ પાસેથી જાણીશું. બેન, કેટલા લોકો અહીંયા પાણી ભરે?
भाई 2-3 बिल्डिंग वाले भरते हैं हम लोग। इधर तो पानी भी आते नहीं। हमारे झोपड़पट्टी में तेरी अच्छा था, इधर तो इतनी ना छोटे छोटे बच्चे हमारे पड़ पड़ जाते हैं नीचे से और पानी लेके चढ़ती तो इतने पैर भी ना हाथ पाँव भी पड़े तो किसका जवाबदारी ले रहे की जवाबदारी
और घर में कोई सोएगा भी नहीं।
બીજા આપણે શું માનવું છે માસી, કેટલા લોકો પાણી ભરે છે?
लेंगे ये लोग?
सब भरते, पूरी बिल्डिंग वाले पानी भरते हैं।
सभी जन 3-4 बिल्डिंग
पानी कितनी मुसीबत है, घर में पूरा पानी गलता है, हर चीज की मुसीबत है यहाँ पे। और बोलते हफ्ता भरो,
क्या आपके घर में नल की लाइन तो है, तो आप यहाँ क्यों आते हो?
नल में पानी नहीं आता है, आता ही नहीं है पानी नल में।
पानी नहीं आता तो किधर से पानी भरेंगे? और चौकड़ी भी अपनी चौकअप, संडास भी चौकअप,
फिर चौका
पानी जब पानी यहाँ पानी भरते हो तो पानी भरने के लिए भी लब टोला होता है, तो मारामारी का भी दृश्य होता है, क्या बात?
पानी भी नहीं। इतने लोग। हाँ, मारा मारी का भी सुबह से
पानी नहीं मिलता है, आधों को मिलता है, नहीं मिलता है।
6 बजे का नंबर लगाते हम, सुबह का 5 बजे का नंबर रख जाते, इतनी भीड़ रहती। 2-4 बिल्डिंग तो किधर जाएंगे हम लोग? छोटे बच्चे रोला रो रख के पानी भरते और गिरे बिरे के तो हमारे छोटे बच्चे कौन जवाबदारी लेगा फिर हमारी?
આ હતું આપણે આવાસ યોજનાના સ્થળ પર આવેલા છે. લોકોએ પાણી ભરવાની મુસીબત આવી છે. 100 જણા લોકો એક જ સ્ટેન્ડ પરથી પાણી ભરે છે, ત્યારે અહીંયા સ્વચ્છતાનો પણ પ્રશ્ન આવી ગયો છે. ત્યારે ભરૂચ શહેરમાં જે સ્વચ્છતાની વાત ચાલે છે એ સ્વચ્છતા પણ હજુ આ વિસ્તારમાં થઈ નથી. ત્યારે આ લોકોનું એક રટણ એવું છે કે પહેલાં તો સવલત મળવી જોઈએ અને સવલત બાદ જ અમે મકાનના હપ્તા ભરીશું. જોવું એ રહ્યું કે આ 15 મકાનના સીલ ખુલશે કે નહીં. કેમેરામેન રાકેશ ચોમાલ સાથે દિનેશ મકવાણા, સમાચાર ઇન ભરૂચ.